રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 8 જેવું થાય છે ને આપણે સહી અત્યારે પ્રવીણભાઈની વાડીએ. ત્યાં ઘઉંનો અત્યારે ત્રીજો ફેરો ભરાય છે. એક ભરી ગયા હતા હાંજે અને એક પાછા સવારના વહેલા 5 વાગ્યે આવ્યા, 5, 5:30એ, અને અત્યારે ભરાય છે બીજો એક ટૂંકમાં. એટલે ટોટલ ત્રણ ફેરા. અને પાછું અત્યારે કમલેશભાઈનું ટ્રેક્ટર આવ્યું છે, એટલે એક આ લગભગ છેલ્લા ફેરામાં પૂરું થઈ જાય. ટોટલ ચાર ફેરા થાય એને. અને 10-11 વીઘાના ઘઉં હતા, એટલે એવું બધું થયું. અને આપણે આટલામાં તલનું વાવેતર કરેલું છે ને મગફળીનું કરેલું છે. એટલે ટોટલ તલ એમ માનો ને કે 28 વીઘાના તલ વાવેલા છે અને 20 વીઘાની માંડવી વાવેલી છે. માંડવી એટલે કે મગફળી, બરોબર. તો તલનું પણ બતાવું કે આપણું વાવેતર કઈ રીતનું છે અને મગફળીનું હોતે બતાવું તમને. આ થોડુંક બતાવી દઉં, અહીંયા આવ્યા છે તો આપણે થોડુંક બતાવી દઈએ એમ. આ છે અમારા ફઈના દીકરા નાનજીભાઈનું ખેતર. એ પણ જુઓ તમે, 8 વીઘાના તલ છે, કાળા તલ છે. અને તલ આપણી પાછળ જે આપણે આગતરા રહ્યા ને એની પાછળ આ 4 કે 5 દિવસ છે. તો આ રીતના તલ છે, મસ્ત તલ છે, બહુ હાઈ ક્લાસ, એક ધારા જુઓ તમે. અને આ વાવેલા હતા આપણે 1200 ગ્રામ ઠેઠ ઓલા શેઠેથી, અહીંથી ટૂંકમાં વાવ્યું હતું આ બાજુથી. આ એક જ ધારા જુઓ તમે, આ 1200 ગ્રામ વાવેલા હતા. થોડુંક નજીકથી બતાવું તમને. તો જો આ રીતના તલ છે. 8 વીઘાના તલ છે. અને હવે આપણે છે ને રમેશ કાકાનો જો આ ટાંકો દેખાય ને, એ રમેશ કાકાના 20 વીઘાના તલ છે. ત્યાં જ આ ટ્રેક્ટરને આપણું ભરાય ને, જે આપણું ટ્રેક્ટરને એ બધું ભરાય, ત્યાં 20 વીઘાના તલ છે. અને જગુભાઈની મગફળી છે 10 વીઘાની, અને કમલેશભાઈની મગફળી આ બાજુ છે, એમની પણ 10 વીઘાની છે. હાલો ત્યાં તમને બતાવું થોડુંક. જા આ છે રમેશ કાકાના તલ, આ પણ કાળા તલ છે, આ છે 20 વીઘાના. અને આમાં ખડ તો જો આટો લઈ ગયું, નીંદવાનું ચાલુ છે, આમ માણસો હાલ્યા આવે છે. અને પડખે જ જગુભાઈની મગફળી છે. આ રીતનો ઉગાવો છે તલનો. રહ્યા છે થોડાક નાના મોટા, દા અહીંયા થોડાક નાના છે, આ પાછા થોડા થોડા મોટા થઈ ગયા છે, એવું છે થોડું ઘણું. જમીન આછા પાતળી હોય એની હિસાબે એ રીતનું થતું હોય. બાકી તો નીંદવામાં ઠકવી દે એવું ખડ છે. તો આ છે જગુભાઈ ગાયત્રી ફરસાણવાળાનું અને આ 39 મગફળી છે. આપણે 40 કિલો દાણા નાખ્યા હતા વીઘે. દાણા હતા ઘરના, 40 કિલો જ નાખ્યા હતા. તો આ રીતનો ઉગાવો છે. તમે જુઓ, તમે કમ્પ્લેટ, એમાં કાંઈ ઘટે જ નહીં. બધે ઠેઠ સુધી તમને બતાવી દઉં. એક જ ધારો ઓર, એક જ ધારું વાવેતર કરેલું. મગફળી થઈ ગઈ છે મસ્ત હવે, એક નંબર, એમાં કાંઈ હવે ખામી જ નથી. જો આ 10 વીઘાનું વાવેતર હતું. જો છે બધું એક જ ધારું, એમાં કાંઈ કોઈ વસ્તુ કમી નથી. જુઓ તમે, મગફળીમાં પણ હવે રોગે ઓછા થઈ ગયા, મગફળી થઈ ગઈ છે સારી. સારું, ખેડૂતને બિચારાને રોગ ઓછા હોય ને તો જ એ જ મોટો ફાયદો છે. બાકી અત્યારે તો છે ને <laughs> ભાવતાલ છે નહીં નથી. લ્યો, આપણે પહેલાં તલ જોયા નાનજીભાઈના, એ આમ હામાર્યા, એ 8 વીઘાના. બીજા તલ જોયા એ 20 વીઘાના અને આ મગફળી જોઈ એ 10 વીઘાની. આટલામાં ને આટલામાં છે. અને આ પ્રવીણભાઈના ઘઉંવાળું અને બાજુમાં જ કમલેશભાઈનું. હવે ત્યાં જરાક જઈને ત્યાં તમને બતાવું. આ છે મગફળી 10 વીઘાની કમલેશભાઈની, પ્રવીણભાઈના ભાઈની. અને આ દાણા 37 નંબર છે અને આ દાણા આપણે વીઘે નાખ્યા હતા 32 કિલો. તો આ રીતનો ઉગાવો છે. દાણા હતા ઘરના અને મીડિયમ દાણે હતું, બહુ મોટું નહોતું, મીડિયમ દાણે હતું. અને હર હંમેશા આપણે તો છે ને દાણા માથે જ વાવેતર કરી હી, એટલે થાય બધું એક જ ધારું એમ. દાણો મોટો હોય તો વધુ વધુ કિલા નાખી. માની લો કે આપણે જગુભાઈનું જોયું, એ 39 નંબર છે, પણ એ ઉગાવો આ રીતનો જ છે. પણ એ છે ને ટૂંકમાં દાણે મોટું હોય એટલે આપણે એ 40 કિલો નાખ્યા હતા અને આ 32 કિલો નાખ્યા હતા. આપણા ઘરનામાં વાવ્યું એ આથી દાણે મોટું હતું એટલે એ 35 કિલો નાખ્યા. એટલે ટૂંકમાં દાણા માથે આપણે વાવેતર કરી કે જેવા દાણા જેવું બિયારણ જાડું હોય એટલું વધુ નાખી. પછી મિલનું હોય તો પણ આપણે થોડું ઘણું કિલો 2 કિલો વધુ નાખતા હોય. બાકી વાવેતર જો એક નંબર, એમાં કાંઈ ઘટે જ નહીં. તો બધું એક જ ધારું આ 10એ 10 વીઘાનું. આ રીતનું છે. અને ઉપર થોડોક બાજરો છે, વીઘા 1.5 વીઘાનો. એ બાજરો પણ મસ્ત થઈ ગયો. હવે ત્યાં જવાનું તો નથી, કારણ કે પલો ઠેઠ 1000 ફૂટ ઉપર જાય ને તો ઠેઠ ને પૂગી. તો અહીંની આપણે 48થી 50 વીઘાનું વાવેતર હતું, બરોબર. અહીંની આટલામાં આજુબાજુની એરિયામાં વાવેતર તમને આજે મેં સાલી ઓલા 48થી 50 વીઘાનું મેં બતાવ્યું તમને. એમાં કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો મને. આ છે પ્રવીણભાઈનું ઘઉં, 10 વીઘાના ઘઉં હતા અને વીઘા જેટલું આ પરસુરણ હતું. 11 વીઘાનું ટોટલ વાવેતર હતું. ટોટલ પ્રવીણભાઈના 20 વીઘા જમીન છે, એમાં 9 વીઘાનો કપાસ હતો, બાકીનું 11 વીઘાનું આ મગફળી હતી. એમાં 10 વીઘાના ઘઉં થયા હતા અને થોડીક મકાઈ ને ધાણા, લસણ ને થોડું ઘણું ખાવા ખાધા પૂરતું એ બધું હતું વીઘા જેટલું. બાકી 10 વીઘાના ઘઉં હતા. અને ઘઉં જો ભરાય છે અત્યારે ટ્રેક્ટરમાં, કેવો ઉતારો આવ્યો, જોખા વિનાના છે, અટકરે કે ખેડૂત કાંઈ એટલો ઉતારો આવ્યો, બરોબર. તો આપણે શિરોમાન્ય કરવાનું થાય. તો આ રીતના ઘઉંનું વાવેતર હતું. તો આ ઘઉંમાં હાર્વેસ્ટર રાખેલું હતું ને સકી મારીને સાફ કરેલા છે કમ્પ્લેટ. જો તમે, શું થયું પ્રવીણભાઈ,
એનું ઉતારો હાઈ ક્લાસ હો, અડધી ખાંડી ઉપર.
કેવો ઉતારો હોય છે? અઢી ખાંડી ઉપરનો હોય છે ને? તો આ કેટલામી લારી ભરાણી આપણી?
હા, લારી ભરાણી ત્રીજી.
ત્રીજી. આમાં કેટલા હામતા છે? 5 ખાંડી હામતા છે કમલેશભાઈ?
પાંચ ખાંડી તો હમતા જ હોય ને.
અને માથે કોથળિયું કેટલી ગઈ?
એક લારીમાં 4 કોથળી હતી ને બીજી લારીમાં 25.
એટલે ટોટલ હજી અહીંયા ભરેલી હોતી થોડીક પડી છે. એટલે ટોટલ 25 ખાંડી જેવું થઈ જાય.
25 ખાંડી જેવું થઈ જાય, પછી માથે થઈ ગયું.
25 માથે થાય ને. 10 વીઘાનું વાવેતર હતું તો અઢી ખાંડીનો 50 મણનો ઉતારો આવે છે. અને ઘઉં છે આ ક્યાં વામન ટુકડી છે ને, ઘઉં છે એક નંબર.
વામન ટુકડી.
જો સકી મારેલા ત્યાર, કોઈને લેવા હોય તો કાન બાપાનો અને પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરે.
હા, લઈ જાય. હા.
કા પ્રવીણભાઈ, વેસવા હે ને? શું ભાવ રાખવો હે? 800 રૂપિયા? હે, 600 જ રૂપિયા? 600માં લાવ, કાંઈ ન વધે. 600માં થોડુંક આ આવે એમ નહીં. 500માં આપણી પાસે ટીપી ટીપી લઈ જાય. ત્યાં સુરત કેટલા વેચે છે ખબર છે? તો પછી આપણે એવું કરો. શું કે પ્રવીણભાઈ, કે નથી કરવું એવું?
હા, એવું કાંઈ નથી કરવું.
તો આનું આટલે લેવાનું કરવાનું હે, ઢગલે ઢીંગાણા.
ઢગલે ધીંગાણા કરવાના. હા.
શું કે કાન બાપા? એ કાન બાપા પછી કે મને વિડીયોમાં લીધો નહીં અને બોલતા ને જોતો.
કાન બાપા નવરાય નથી અત્યારે.
કાન બાપા આમનું તો જોવો. પછી મને પાછા કેવો પાછા કે મને વિડીયોમાં નથી લેતો.
મને જ લેવો પડે ને, ઘઉં મારા તારા.
એ તો તમારા છે ને. પ્રવીણભાઈના ભાગીદાર છે અને કમલેશભાઈના પણ ભાગીદાર છે. આપણે પ્રવીણભાઈના ઘઉં ભરવા ગયા હતા, એ ભરીને વી છો ને આપણે લારી છોડી નાખી સાર્વજનિકમાં અને દાંતી પાછી જોડી લીધી છે. અને હવે જવું છે આપણે વાડીએ. તો આજે સવારમાં આપણે વિડીયો ચાલુ નહોતો કર્યો, જેથી કરીને આપણે મીરાના દર્શન નહોતા કર્યા. તો હાલો હવે કરી લઈ. તો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ગૌ માતા.
જય ગૌ માતા. મીરા જો શાંતિથી બાંધી છે અને નંદી મહારાજ અહીંયા બાંધ્યો છે. જય નંદી મહારાજ. તો નંદી મહારાજ બાંધ્યો છે. આપણે દાંતી છૂટી ગઈ છે, ટ્રેક્ટર પણ કમ્પ્લીટ છે. હાલો જવું છે વાડીએ. જો બા અહીંયા બેઠા કાબા.
બેઠા હતા જો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કાનોન દીદી ભણવા આવી ગયા.
ભણવા ગયા.
<laughs> કાનોન દીદી ગયા ભણવા, ભાઈ ગયો દુકાને, ભાવના ગઈ વાડીએ. અહીંયા શું કામકાજ હાલે?
આ ચટણી બનાવવાની.
મરચાની ચટણી.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
મરચાની ચટણીમાં શું શું નાખશો?
આ ફોદીનો નાખશું, ધાણા ભાજી ને આદુ ને માંડવી ને બધું એવું નાખશું.
ફુદીનો, ધાણા ભાજી, લસણ, પછી કેરી અને મરચાં, સિંગના દાણા,
ઘણું આવશે.
ઘણું આવશે. પછી જે કાંઈ મરી મસાલા જોતા હોય એ કા.
હા.